ચાલો ભાઈ, રિક્ષાની સવારી ઉજ્જૈનમાં. કાલભૈરવ મંદિરે નીકળી ગયા છીએ આપણે. અહીંથી કેટલું થાય? સાત કિલોમીટર થાય. એ ઘોડો છે.
भरतरी गुफा भी जाना है।
हाँ, जाना ही है ना।
तो मंदिर बढ़ाओगे तो पैसा भी बढ़ेगा।
आ गया, आ गया।
बड़ा है क्या?
आ गया, आ गया।
अभी पांच मंदिर का बात हुआ है अपना।
करता हूँ, करता हूँ, हो जाएगा। ગઢકાલિકા, ગઢકાલિકા માતાજીના મંદિરે આવી ગયા દર્શન કરવા. હા, ગઢકાલિકા.
पूजा ले लेना दीदी, आइए, काली माता को चढ़ाइए सोलह सिंगार, काली माता शक्तिपीठ। दीदी, यहीं से ले लो पूजा, अपना छोटा भाई गुल्लू आंटी।
હા, કુલ્લુ.
અમને બધા લેવડાવ્યા હતા ખોટીના પેટના.
હા.
गढ़कालिका।
गढ़कालिका, अच्छा। यहाँ शाम को आरती कितने बजे होती है?
शाम को छः बजे।
छः बजे। यहाँ वो रामघाट पे नहीं होती?
रामघाटी होती है।
अच्छा, वहाँ वहाँ भी छः बजे होती।
और क्या।
ઓકે. ગણેશજીનું મંદિર છે. ગણપતિ બાપાને તો આપણે પેલા ભાઈ માનવું પડે હો, દર્શન કરવા જ પડે. અરે, આપ ઇધર હી ક્યા?
क्या तो बता।
मैं बता रहा हूँ, Konnect with Kevin.
Connect
with Kevin. मैं द्वारका से हूँ।
अच्छा अच्छा।
हाँ।
अच्छा अच्छा, ठीक है ठीक है।
वाह, सरस गाय है। हाँ, मैं अभी कुंभ ही निकल रहा हूँ, अभी जा रहा हूँ। कल यहाँ से बाजू में कौन सा मंदिर है वो?
काल भैरव।
काल भैरव नहीं?
ओमकारेश्वर।
हाँ, अभी कल कल ओमकारेश्वर जाऊंगा, एक दिन रुकूंगा।
ज्योतिर्लिंग है वो।
हाँ, ज्योतिर्लिंग है। और अ, वहाँ से आके परसों निकलूंगा प्रयागराज।
अच्छा अच्छा।
हाँ।
ठीक ठीक ठीक।
चलो, मिलते हैं। द्वारका आओ तो कॉल करो।
ठीक है ठीक है है ना।
ઓકે. ઝઘડો થઈ ગયો ભાઈ.
આવે હો, ઉભા રહેજો.
ઝઘડો થયો, ઝઘડો. રિક્ષાવાળા આમ ઝઘડો થયો.
कहीं भी नहीं।
હા.
अभी जो पांच मंदिर घूमना है वो घुमा देते हैं, उसके बाद बात कर लेंगे।
તો કઈ નહીં, દસ દસ રૂપિયા દે દઈને ઉતરી જાય.
पांच मंदिर घूम लो, उसके बाद बता देना। अरे पांच मंदिर घुमा रहे हम,
नहीं, बीच में जो आता है ना वो लेना है, वो भरथरी गुफा बीच में आता है।
बीच में कहाँ आएगा, अंदर जाना है। ये आप मगज जो लगेगा वो लगेगा, बीस रुपए सवारी जो लग रहा है वो लगेगा, बीस रुपए मंदिर।
હવે તે દિવસે આપણે ગયા હતા, જો હવે બધા એટલે બધા આપણે બતાવ્યા હતા કા માસી?
बट तो कैसे निकला यार, पूरा पानी पानी कर दिया। देखो आप भी पूरे गीले हो गए। अब कहाँ जा रहे हैं भैया?
काल भैरव।
काल भैरव। ओके ચાલો ભાઈ ચાલો, કાલ ભૈરવમાં મંદિરે ટ્રાફિક છે વધારે।
चलो ये जाने का गेट अलग।
झगड़ा हो गया, झगड़ा किसकी थी? तो ऐसे थोड़ी यार चलानी है। ચાલો ભાઈ ચાલો, કાલ ભૈરવ આવી ગયા, કાલ ભૈરવ। હાલો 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 હાલો, જલ્દી કરો જલ્દી કરો। જો અહીંયા દોરા બાંધ્યા છે બધે, કોઈ માનતા હોય કોઈ હોય તો એ રીતે બાંધી દઈએ દોરા કાલ ભૈરવ। ચાલો ભાઈ ટ્રાફિક થઈ ગઈ કાલ ભૈરવમાં બહુ. બરાબર, કાલ ભૈરવ શંકરનું રૂપ છે ને કાલ ભૈરવ એટલે આપણે અહીંયા દર્શન અહીંયા કરવા આવવા જ પડે. મહાકાલના દર્શન કરો ને
દર્શન કર્યા હોય એટલે આપણે અહીંયા
અહીંયા આવવું પડે તો જ પૂરેપૂરા દર્શન થાય. જેમ કે દ્વારકા જાવ ને રૂક્ષ્મણ. એ માતાજી આવ્યા, માતાજી આવ્યા, ધૂણે હે કાલ ભૈરવ હો. કાલ ભૈરવ, કાલ ભૈરવ નો પાવર બોલે ઈ. માતાજી આવ્યા.
રસ્તો થઈ ગયો, હાલ રસ્તો થઈ ગયો, કામ થઈ ગયું.
કાંઈ બીવાનું. હા,
હમણાં હટી જાવ. હાલ
આ આગળ જવાનો પ્રશ્ન નથી, નાટક નથી.
એ નાટક હોય, હવે આપણો વારો આવી ગયો.
કાલ ભૈરવ મસ્ત દર્શન થઈ ગયા. જય કાલ ભૈરવ, જય મહાકાલ, કાલ ભૈરવ. માતાજી હજી નથી જતા. આવો ને, અને કઈક કાળું આવી ગયું છે. કાલ ભૈરવ, કાલ ભૈરવ નો પાવર બોલે. તો મંગળદેવના મંદિરે આવી ગયા ભાઈ. આપણે બધા ગ્રહ બેસી જ ગયા એટલે જ યાત્રા કરવા નીકળી ગયા.
ये देख लेना, यहाँ पे अपने को प्रसाद वगैरह लगे तो मंगल दान चढ़ता अपने और अपने परिवार के सुख शांति के लिए।
સહી હે.
लगे तो जैसा लगे ऐसा लगे।
ચંપલ રખ દઉં ઇધર ભાઈ, ચંપલ રાખી દો બધા.
हाँ, चप्पल।
મંગળદેવનું મંદિર, મંગળદેવ કા જન્મ ઇધર હુઆ એસા હે. તમારે નડે હે મંગળ? નથી નડતા? પ્રસન્ન છે, સરસ. વાહ, તૈયાર કર્યા મસ્ત. એ મંગળદેવ કિધર આ ગયે?
ये सांदीपनी आश्रम है, श्री कृष्ण सुदामा बलराम जी का विद्या स्थल।
વાહ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
जय महाकाल, जय जय द्वारका।
હા, શું હતું ભાઈ?
વિદ્યા શીખી હતી કૃષ્ણ ભગવાન આયા સાંદીપની આશ્રમ, સાંદીપની ઋષિ પાસે વિદ્યા અભ્યાસ કર્યો હતો.
કૃષ્ણ ભગવાન આયા સાંદીપની આશ્રમ વિદ્યા શીખી હતી એમ?
હા, ચૌદ વિદ્યાનો અભ્યાસ કર્યો હતો.
બરાબર બરાબર છે, બરાબર છે. એટલે જ મહાભારતમાં રમઝટ બોલાવી હતી. હાલો ભાઈ, સાંદીપની આશ્રમ આવી ગયા. જય દ્વારકાધીશ કૃષ્ણ ભગવાન. ચંપલ અરે યાર, આહા હાય. શું હતું?
જાતની વિદ્યા અહીંયા શીખી હતી, આ ઈ સ્થાન છે.
ભગવાને ચૌદ જાતની.
હા, કૃષ્ણ ભગવાનનું આ સાંદીપની આશ્રમ છે, જેને અહીંયાથી વિદ્યા લીધી ને, ચૌદ જાતની જે વિદ્યા લીધી ને, આ ઈ સ્થાન છે.
હા, આ ઈ સ્થાન છે ને. ઉપર એ રીતના જો ફોટા છે બધા. માનવ ધર્મશાસ્ત્ર, નિરુકુત, જ્યોતિષ, બધું છે, વ્યાકરણ, આ છંદ છંદ.
અહીંયા શિક્ષા, આયુર્વેદ પ્રધાન, સંગીત પ્રધાન, યજ્ઞ પ્રધાન, અગ્નિ પ્રધાન, સર્વ પ્રધાન દેવતા. ચૌદે ચૌદ જાતની બધું અહીંયા શીખ્યું હતું.
जो भगवान ने यहाँ सीखी ना कलाएं हैं,
હા હા, દ્વારકાધીશને શીખ્યું ચોસઠ કલાએ,
चौसठ दिन की चौसठ कलाएं।
ચોસઠ દિન કી ચોસઠ કલાએ. ઓકે, તો ભાઈ ચોસઠ કળા ભગવાને અહીંયા શીખી હતી દ્વારકાધીશે. જોતા આવીએ આપણે, હલાય એવી કોઈ પોઝિશન છે નહીં, પગ બહુ દુખે છે. વાહ, કુંડ બુંડ ને વ્યવસ્થિત છે બધું. ચોસઠ કલાઓ કી ખાઈ. હાલો ભાઈ, ચાલુ થઈ ગઈ છે હવે, જોતા જાજો બધા. ચોસઠે ચોસઠ કળા ભગવાનની. નૃત્ય, આ નૃત્ય કલા, આ કઈ છે? આલેખ્ય, આલેખ્ય કલા. ઓર કઈ છે આ? વિશ્લેષદ કલા. બધી કળા છે ભગવાને. ચોસઠ દિવસ અહીંયા રહીને ચોસઠ કળા શીખી છે. એક દિવસમાં એક કળા હો. હા, બધે બધી કળા આવી ગઈ ભગવાનની. અહીંયા ચોસઠ દિવસ રહ્યા હતા એવું કહેવાનું છે. જો વાહ, સરસ છે, સરસ બધું બનાવેલું હાથેથી છે બધું. આ બધી અલગ અલગ એને જીવનની ગાથા છે બધી.
ચાલો ભાઈ, તો હવે રામઘાટ જવાનું છે આરતી કરવા. દિવ્યા દીદી, રામઘાટ ઓલી કઈ નદી આવેલી છે?
શિપ્રા.
શિપ્રા. શિપ્રા નદી ઉપર આરતી થશે અત્યારે. પેલી આરતી ત્યાં થાય.
અત્યારે હરસિદ્ધિ માતાજીની મંદિરે. હા, પેલી આરતી અહીંયા થાય રામઘાટે ને પછી
ના, પેલી આરતી અહીંયા થાય રામઘાટ, બીજી હરસિદ્ધિમાં, એ ત્રીજી મહાકાલે. એ નિયમ છે. આરતી ચાલુ થઈ ગઈ છે. ઓલું મંદિર એ રહ્યું, હા, હનુમાનજીનું. તો હરસિદ્ધિ માતાજીના મંદિરે આવી ગયા છીએ અને મેન મંદિર એનું શક્તિપીઠ કહેવાય આ ઉજ્જૈનમાં. રાતની મેન આરતી અહીંયા થાય, બાકી પોરબંદર પાસે જે હર્ષદ આવેલું છે ને, સવારની આરતી ત્યાં થાય. બતાવું તમને.
धक्के दिए जा रहे उनके मुंह पे पीछे से आता है। तो वही तो कह रही, धक्के भी गिरूंगी तेरी पीछे से आता है।
હા, ભૂરિયા આવ્યા હે, ભૂરિયા કાકા. તમે તો જો, આપણે આઈને આઈ છે. મહાદેવ હર. તો ભાઈ આપણે આવી ગયા હતા આપણી હોટલ બાજુ. આપણા કિલોમીટર થઈ ગયા હતા પૂરા, બરાબર. અને બાકી બધી પબ્લિક જમવા ગઈ. આપણે પછી જમી આવશું રાતે વહેલા મોડા મોડા, ભૂખ લાગશે તો. જો તમને હોટલ બતાવું, હોટલ એ બહુ સારી છે. આ છે આપણું રહેવાનું આજનું હોટલ. ચાવી ક્યાં ગઈ? ચાવી ભૂલી ના ગઈ હોય તો સારું. અરે લો, નીકળી તો ખરી.
ઓહો, લગ્નવાળા હે ભાઈ બાજુમાં તો. જય મહાકાલ. આ આપણો રૂમ છે અને હવે ભાઈ થશે ફ્રેશ. આપણી હાલત આજની બહુ ખરાબ થઈ ગઈ છે અને હજી પ્રયાગરાજ જવાનું છે. જોઈએ શું થાય આગળ. હવે હોટલે આવી ગયા હતા. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ, જય મહાકાલ. પણ એક વસ્તુમાં આજ થોડુંક એક બાઈ છેતરી ગઈ, ટેટુ કરાવ્યું મેં, એમાં પાણી જ હતું, કંઈ હતું નહીં. બાકી એડિટિંગ ચાલુ છે, જેટલું થાય એટલું કરી લે. હોટલમાં વાઈફાઈ છે, પછી તો મળે ના મળે, આગળ શું થાય શું નહીં જોયું જાય, જેવી ઠાકરની ઈચ્છા. સારું ચલો, જય દ્વારકાધીશ.